નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, જણાવી દઈએ કે ગીધના કારણે પાંચ લાખ લોકોના મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો અમેરિકન ઇકોનોમિક્સ એસોસિએશનના જર્નલમાં પ્રકાશિત થયેલા એક રિપોર્ટ પ્રમાણે ઓગણીસો નેવુંથી ભારતમાં ગીધની સંખ્યા સતત ઘટી રહી છે. જો કે મિત્રો, જણાવી દઈએ કે જેના કારણે પાંચ લાખ લોકોના મોત થયા છે. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે બીમાર ગાયોની સારવારમાં ડિક્લોફેનાક નામની દવા વપરાતી હતી અને મિત્રો, જણાવી દઈએ કે ગાયના મૃતદેહ બાદ ગીધ અને તેને ખાતા એટલે આ દવાથી લાખો ગીધ માર્યા ગયા. જો કે મિત્રો, મળતી માહિતી અનુસાર વાત કરીએ તો ગીધ માર્યા એટલે અવાવરું મૃતદેહ અને ગંદકીમાંથી અનેક રોગ ફેલાયા હતા, જેના કારણે પાંચ વર્ષમાં પાંચ લાખ લોકોના મોત થયા છે. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.